ઓહો, મારા વાલીડાઓ, મારા બાપલિયાઓ, મારું મોજીલું મોરબી, ખાવું પીવું હરવા ફરવાનું શોખની. અને આજે એક સરસ મજાનું મોરબી શહેરની અંદર, એટલે કે મોરબી જિલ્લાની અંદર ઓપનિંગ થયું છે. તો ઓફિશિયલી Pravin Dalwadi YouTube ચેનલની અંદર મારા તમામ ચાહકો અને દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્પાઇસ બોક્સની અંદર ત્યાં તમને મળશે pizza, hot dog, burger, Maggi, pasta, jamun shake અને બીજા ઘણા બધા આઈસ્ક્રીમ પણ મળશે. તો ચાલો આપણે અત્યારે એના ઓનરની સાથે ખાસ વાતચીત કરીએ અને એમની મુલાકાત કરીએ. હાલો બાપલિયા, હાલો. તો આજે આપણે એમના કસ્ટમર સાથે ખાસ વાતચીત કરશી કે અહીંયા શું શું મળે છે. ઓહો, નમસ્કાર, તમારું Pravin Dalwadi YouTube ચેનલની અંદર સ્વાગત છે. શું નામ છે તમારું?
ત્રિવેદી રવિકુમાર રાઘવજીભાઈ.
રવિભાઈ, આપણે જે સ્પાઇસ બોક્સ ખોલ્યું છે તો મોજીલા મોરબી માટે તમે શું નવી નવી વેરાયટી લઈ આવ્યા છો?
Pizza, pasta, burger, sandwich, mojito, shake, brownie.
ઓહો ઓહો ઓહો, મારા વાલીડાઓ, એ મારા બાપલિયાઓ, આ બધું જો તમારે ટેસ્ટ કરવો એટલે કે ખાવું હોય ને તો એકવાર સ્પાઇસ બોક્સ ઉપર આવી જવાનું, બરાબર? અને રવિભાઈ, તમારું એડ્રેસ શું છે?
એડ્રેસ છે સનાળા રોડ, મહેશ હોટલની બાજુમાં, ઉમિયા મોબાઈલની સામે.
બરાબર. અને સાથે ટાઈમ ટેબલ શું છે એ કહી દો મારા વાલીડાઓને.
સવારે 11થી રાતના 12 વાગ્યા સુધી.
ઓહો ઓહો હો, મારા બાપલિયાઓ, આ બધી તમારે ટેસ્ટ કરવો હોય તો પહોંચી જાઓ સ્પાઇસ બોક્સની અંદર. અને હું હતો Pravin Dalwadi Official YouTube ચેનલની અંદર. તો મિત્રો, આવા સરસ મજાના વીડિયો જોવા માટે અમારા પેજને લાઈક, શેર એન્ડ ફોલો કરતા રહેજો હો મારા બાપલિયા. ઓહો ઓહો ઓહો, કહું છું શીરાનું કાંઈ શાક ન થાય. હા, 1 કિલો મરચા અને સ્પાઇસ બોક્સના જે મોરબી જિલ્લાની અંદર ચારે કોર ચર્ચા. અને અમારા રવિભાઈ તમને પ્રેમથી જમાડશે હો મારા બાપલિયા. ઓહો ઓહો ઓહો. આજે કયા કસ્ટમર બેઠા છે, આપણે એમની સાથે ખાસ વાતચીત કરીશું. આજે બેન, તમે શું મંગાવ્યું છે?
આલુ ટિક્કી બર્ગર.
અને આનો ટેસ્ટ કેવો લાગ્યો?
બહુ જોરદાર છે.
બરાબર છે. આજે એક બીજા પણ બેન બેઠા છે, એમની સાથે ખાસ વાતચીત કરીશું. એમને અહીંયાનો ટેસ્ટ કેવો છે એમની સાથે ખાસ વાતચીત કરીશું. બેન, તમારું સ્વાગત છે Pravin Dalwadi YouTube ચેનલની અંદર. શું નામ છે તમારું?
પ્રીતિ શાહ.
પ્રીતિબેન, તમે આજે શું મંગાવ્યું છે?
Cheese chilli
અને આનો ટેસ્ટ કેવો લાગે છે તમને?
ખૂબ જ સરસ છે.
વાહ વાહ વાહ! જો મારા વાલીડાઓ, બાપલિયાઓ, આ બધો ટેસ્ટ કરવો હોય ને તો તમારે એકવાર સ્પાઇસ બોક્સ ની અંદર આવવું જ પડે હો, સ્પાઇસ બોક્સ કેફે ની અંદર. બીજા પણ અહીંયા એક આંટી ને અંકલ બેઠા છે, આંટી સાથે ખાસ વાતચીત કરીશું. આંટી, આજે તમે શું મગાવ્યું છે? પાસ્તા, બરાબર. પાસ્તાનો ટેસ્ટ કેવો લાગ્યો? વાહ બાકી વાહ! આંટીએ એમ કહે છે કે સ્પાઇસ બોક્સ ની અંદર પાસ્તા મળે છે, જોરદાર. બાકી બાપલિયા, ઓહો હો હો હો! સાથે આજે એક બીજા અંકલ અહીંયા બેઠા છે, એમને પૂછી કે ઈ પણ અહીંયા સ્પાઇસ બોક્સ ની અંદર ટેસ્ટ કરવા આવ્યા છે. અંકલ, આજે શું મગાવ્યું છે તમે?
પાસ્તા.
પાસ્તાનો ટેસ્ટ કેવો લાગ્યો?
જબરદસ્ત.
શું વાત છે! અને એ આંટીને લઈને આવ્યો છે, એમને બે જણા સજોડા આવી ગયા છે. ઓ જોજો બાપલિયા, એ પાસ્તા ખાવા. અને બીજું શું મગાવવાના છો?
આલુ ટિક્કી બર્ગર.
વાહ વાહ! અને કોલ્ડ ડ્રિંકમાં?
ફેન્ટા.
વાહ, શું વાત છે! પાસ્તા, આલુ ટીકી બર્ગર અને સાથે ફેન્ટા. આજ તો બે જણા સજોડે મળીને આવ્યા છે ને બીજા પણ અહીંયા મિત્રો બેઠા છે, એમની સાથે ખાસ વાતચીત કરીશું. ચાલો મારા વાલીડા. એ મારા બાપલિયા, એક છે ને અહીંયા ગોલું મોટું બેઠા છે આપણા મિત્ર. આમ જોવા શરીર પ્રમાણે વસ્તુ મગાવી છે. આજે શું મગાવ્યું છે મારા બાપલિયા?
બિસ્કોફ શેક.
જોઈ લ્યો મારા વાલીડાઓ, આ બિસ્કોફ શેક મગાવ્યો છે એને એના માટે, બરાબર. શરીર પ્રમાણે તો છે ને ગોલું મોટો. બાકી આ હા હા હા, આનો ટેસ્ટ કેવો લાગ્યો તમને?
બહુ સારો છે ટેસ્ટ.
હે?
બહુ સારો ટેસ્ટ છે.
વાહ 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 વાહ, શું વાત છે! બીજા ભાઈ બેઠા છે, એને આપણે પૂછીએ, આજે શું મગાવ્યું છે તમે?
આલુ ટિક્કી બર્ગર.
વાહ વાહ, કેવો લાગ્યો ટેસ્ટ?
જબરજસ્ત.
વાહ! અને તમે શું આ ટેસ્ટ કરી રહ્યા છો? અને ટેસ્ટ કેવો છે?
જોરદાર, કાંઈ ન ઘટે.
વાહ વાહ! ઘટે તો જિંદગી ઘટે મારા બાપલિયાઓ. મારું મોજીલું મોરબી, હરવું ફરવું ખાવા પીવાનું શોખીન, જ્યાં નવી દુકાન થાય ત્યાં પેલા ટેસ્ટ કરવા પહોંચી જાય હો મારા વાલીડાઓ. આ બધો જો તમારે ટેસ્ટ કરવો હોય તો સ્પાઇસ બોક્સ ની એકવાર તો મુલાકાત લેવી જ પડે. હા, ઓહો હો, મારા બાપલિયાઓ, તમારે pizza, pasta, burger, club sandwich, french fry, pizza, shake અને જામુન જો આ તમારે બધો ટેસ્ટ કરવો હોય ને તો ચાલો મારા વાલીડાઓ, ચાલો મારી સાથે સ્પાઇસ બોક્સ ની અંદર.